મહાશિવરાત્રી નિમિત્તે vadodara શહેરના સુરસાગર તળાવ ખાતે સુપ્રસિદ્ધ ગાયક કલાકાર ગીતા રબારીની ભજન સંધ્યામાં સમગ્ર માહોલ દિવ્યમય બન્યો હતો. મહાશિવરાત્રીના પર્વે શિવમય સપ્તાહની ઉજવણી અંતર્ગત vadodara શહેરના મધ્યમાં આવેલા સુરસાગર તળાવમાં બિરાજતા સર્વેશ્વર મહાદેવની સમીપે gujaratના સુપ્રસિદ્ધ ગાયક કલાકાર ગીતા રબારીની ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભજન સંધ્યામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજરી આપી શિવવંદનાનો લાભ લીધો હતો, જ્યાં ગીતા રબારીએ શિવજીના ભજનોના સૂર રીલાવતા સમગ્ર માહોલ શિવમય બન્યો હતો. જ્યાં vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિતના રાજકીય મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ઓ મારા સર્વેશ્વર મહાદેવને ખમ્મા રે ખમ્મા, ઓ મારા સુરસાગરના મહાદેવને ખમ્મા રે ખમ્મા, કે ખમ્મા રે ખમ્મા તમને જાજી રે ખમ્મા, ખમ્મા રે ખમ્મા તમને જાજી રે ખમ્મા, મારા vadodaraના સર્વેશ્વરને ઘણી રે ખમ્મા, ઓ મારા barodaના સર્વેશ્વરને ઘણી રે ખમ્મા.
તો બસ બધાએ શિવ ભક્તો આજે અહીંયા ભેગા થયા છે અને સાથે મળીને ભોળાનાથને યાદ કરીશું. vadodaraના લોકો ઉપર તો ભગવાનના ખૂબ આશીર્વાદ છે. vadodaraના લોકો અમને ખૂબ ચાહે છે, ભગવાનના આશીર્વાદ છે કે દર વખતે તમારી વચ્ચે અમારે આવવાનું થાય છે. બસ અહીંયાના લોકો ખૂબ પ્રેમાળ છે, સંસ્કારી નગરી છે, સંગીતની નગરી છે, એટલે જ્યારે જ્યારે આવવાનું થાય ત્યારે ખૂબ મજા આવે છે, ખૂબ સારી યાદો લઈને જઈએ છીએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.